તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે સંખેડાથી. સંખેડાના હરિપુરા ગામે હજી સુધી રસ્તો નથી. સ્થાનિકો વિવિધ મુશ્કેલીઓનો સામનો કરી રહેલા ગામના લોકોની આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા મુલાકાત લેવામાં આવી. છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના અંતર્ગત આવતા હરિપુરા ગામમાં આજ દિન સુધી કોઈપણ પ્રકારના પાકા રસ્તાનું નિર્માણ થયું નથી. અંદાજે બસો લોકોની વસ્તી ધરાવતા આ ગામમાં મુખ્યત્વે આદિવાસી પરિવાર વસે છે અને તેઓની વર્ષોથી માર્ગ સુવિધા આપવામાં આવી નથી. આમ આદમી પાર્ટીના સક્રિય કાર્યકર્તાઓ દ્વારા આ વિસ્તારની મુલાકાત લેવામાં આવી હતી. વકીલ રંજન તડવી, અમજદ સુલતાન, બશીર મલેક, સંજય વસાવા અને રિઝવાન સોનીએ હરિપુરા ગામની મુલાકાત લઈ ગ્રામજનો સાથે વાતચીત કરી હતી. ગ્રામજનોના જણાવ્યા મુજબ, જો કોઈ દર્દી હોય કે બાળકને સ્કૂલે જવાનું હોય તો સમયસર પહોંચાતું નથી, કારણ કે રસ્તાના અભાવથી અવરજવર મુશ્કેલ બને છે. સ્થાનિક લોકોનું સરકાર અને તંત્ર પાસે માંગ છે કે તાત્કાલિક અસરથી રસ્તાનું કામ શરૂ કરવામાં આવે, જેથી ગામના લોકો વિકાસની મુખ્ય ધારામાં જોડાઈ શકે. જનતાના આ મુદ્દાને ગંભીરતાથી લઈને તંત્રએ ત્વરિત કાર્યવાહી કરવી જોઈએ તેવી લોકોમાં અપેક્ષા સેવાઈ રહી છે. સરફરાજ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Sankheda.
જે આ રસ્તા નથી બનેલા, જે ભૌતિક સુવિધા નથી મળેલી, તો આમાં ભ્રષ્ટાચાર થયો હશે, હશે ને હશે, એ અમને અત્યારે લાગી રહ્યું છે. તો સરકાર આમાં તટસ્થ તપાસ કરે એવી માગ છે. એડવોકેટ રંજનભાઈ તડવી, આમ આદમી પાર્ટી, છોટાઉદેપુર સંખેડા વિધાનસભા પ્રભારી.
આમ આદમી પાર્ટી, આમ આદમી પાર્ટી
જિંદાબાદ.
અરવિંદ કેજરીવાલ આમ આદમી પાર્ટી, અરવિંદ કેજરીવાલ
જિંદાબાદ. ઇન્કલાબ
જિંદાબાદ. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
આજે અમે કંટેશ્વર ગ્રામ પંચાયતનું હરિપુરા ગામ છે ત્યાં અમે આવેલા છે. દેશ આઝાદ થયે છોતેર વર્ષ થયા, પણ ભાજપવાળા એવું કહે છે કે ગુજરાત મોડેલ, ગુજરાત મોડેલ. આજે અમે આ ગામની મુલાકાત લીધી અને કસુંબિયા ગામથી બે કિલોમીટર કિચડમાં ચાલીને આવેલા છે. એક બાજુ એવું કહે છે કે ભાજપવાળા વિકાસ, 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 તો તમારો કયો વિકાસ? અહીંયા જે આદિવાસી પ્રજા જે જીવે છે એમને નથી શિક્ષણની સુવિધા. બાળકોને અહીંયા ભણવા જવું હોય તો કિચડમાં ચાલીને જાય છે. અહીંયા કોઈ જે આરોગ્યની સુવિધા નથી. કોઈ પ્રેગ્નન્ટ હોય, કોઈ હાર્ટનું પેજ પ્રોબ્લેમવાળું હોય તો એમને જોડીમાં નાખીને લઈ જવું પડે છે.
એટલે સરકારને મારી વિનંતી છે કે ગુજરાત મોડેલ ગુજરાત મોડેલના ગપ્પા બંધ કરીને તમે આવા અમારા છેવાડાના જે આદિવાસીને લોકોની ચિંતા કરો. કેવળ ગપ્પા મારવાના આ તમારા ધંધા બંધ કરો. આજે અમે આ હરિપુરા ગામની મુલાકાત લીધી છે અને તમામ પ્રજાની અમે વેદના અમે સાંભળી છે. તો સરકાર કંઈક નિર્ણય